તો આજે એક નવી જ રેસિપી લઈને આવ્યા છીએ. છે તો એક ગુવારનું શાક, પણ તેની અંદર આપણે આજે એડ કરવાના છીએ ઢોકળી. તો આજે આપણે બનાવવાના છે ગુવાર ઢોકળી.
તો સૌ પ્રથમ આપણે કુકરમાં 2 પાવરા જેટલું તેલ મૂકવાનું છે. આ 250 ગ્રામ જેટલો ગુવાર મેં લઈ લીધો છે અને તેને સ્વચ્છ પાણીથી આપણે ધોઈ લીધો છે. આ રીતે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે 5 ચમચી એવી રાઈ ઉમેરવાની છે. ત્યારબાદ આપણે 5 ચમચી એવું જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ થોડી એવી હિંગ ઉમેરવાની છે. આ રીતે સરસ વઘાર કરવાનો છે.
તો આ ટમેટાની ગ્રેવી બનાવતા જ શીખવાડતા ભૂલાઈ ગઈ. ચાલો આપણે પહેલાં ટમેટાની ગ્રેવી બનાવતા શીખી લઈએ.
તો સૌપ્રથમ આપણે ટમેટાના ટુકડા કરી અને મિક્સરમાં આપણે રાખશું. ત્યારબાદ આપણે આદુ મરચાંની કટકી નાખી છે. જો તમે લસણ ખાતા હોય તો તેની પણ આપણે કટકી તેમાં ઉમેરી શકાય. મેં અહીંયા સ્કીપ કરી છે. ત્યારબાદ આપણી ગ્રેવી રેડી થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી તૈયાર છે. તો આપણે ગ્રેવીને વઘાર કરશું પહેલાં. આ રીતે ગ્રેવીને વઘારી અને આપણે ખૂબ સરસ એને સરસ રીતે હલાવી લેશું. ચમચાની મદદથી આપણે બધું એક રસ કરી હલાવી અને સરસ ગ્રેવી પકાવવા દેશું. તેમાં મસાલો કરશું. 1 ચમચી એવું મીઠું નાખ્યું છે, 1 ચમચી એવી ચટણી નાખી છે, 5 ચમચી એવી હળદર નાખી છે. ત્યારબાદ 5 ચમચી એવું ધાણા જીરું નાખ્યું છે. બધું મિક્સ કરી લેવાનું છે અને ગ્રેવીને આપણે 5 મિનિટ સુધી પકાવવા દેવાની છે. ત્યારબાદ આપણે ગુવારને તેમાં વઘારી દેવાનો છે અને બધું મિક્સ કરવાનું છે. આપણી ગ્રેવી પણ સરસ પાકી રહી છે અને ગુવાર પણ તેમાં સરસ ચોળવાય છે. આ રીતે બધું ચમચાની મદદથી આપણે હલાવી લેશું. જો સરસ કલરફુલ આપણું શાક દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આપણે 3 વાટકી જેટલું તેમાં પાણી ઉમેરશું. આ રીતે બધું મિક્સ કરી અને સરસ આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. ત્યારબાદ એક વિસલ એવી આપણે કરી લેશું અને ઢોકળી નાખ્યા બાદ આપણે 2 વિસલ કરશું. તો આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈ, જો આપણું શાક થોડું રેડી થઈ ચૂક્યું છે. હવે આપણે ઢોકળીમાં પાછી આપણે 2 વિસલ કરશું. તો ઢોકળી બનાવી લઈએ. તો ઢોકળી બનાવવા માટે આપણે 1 કટોરી એવો ચણાનો લોટ, 5 કપ જેટલો ઘઉંનો લોટ, ત્યારબાદ તેમાં મસાલો કરવાનો છે. મીઠું નાખ્યું છે અડધી ચમચી, અડધી ચમચી ચટણી, 5 ચમચી હળદર, 5 ચમચી ધાણા જીરું, 5 ચમચી એવો અજમો, 5 ચમચી એવા તલ, સફેદ તલ નાખ્યા છે અને 1 ચમચી એવી ખાંડ નાખી છે.
ત્યારબાદ થોડું એવું લીંબુ નીચોવ્યું છે. બધું ખટાશ ગળાશ સરસ આ રીતે કરી અને આપણે ઢોકળી બનાવવાની છે. એમાં તમારી પાસે કસૂરી મેથી હોય તો તે પણ ઉમેરી શકો છો. મેં અહીંયા લીલી મેથી નાખી છે, જેથી કરીને ખૂબ સરસ ટેસ્ટ આવે છે મેથીનો. ત્યારબાદ મોણ માટે થોડું એવું તેલ નાખ્યું અને ત્યારબાદ હવે આપણે એને સરસ રીતે આ થોડું એવું એક પિંચ જેટલું આપણે ખાવાનો સોડા નાખ્યો છે. બધું મિક્સ કરી અને આપણે ઢોકળી બનાવવાની છે. આ રીતે આપણે હાથની મદદથી લોટને સરસ મિક્સ કરી અને આપણે ઢોકળીની લોટ રેડી કરશું. તો આપણો લોટ રેડી થઈ ચૂક્યો છે. તેલ લગાવીને સરસ આપણે એને મસળી લેવાનો છે. ત્યારબાદ આપણે આપણી ઢોકળી બનાવવાની છે. આ રીતની ઢોકળી મેં બનાવી છે. સરસ ગોળ ગોળ આટલી જાડી હોવી જોઈએ, જેથી કરીને આપણે અંદરથી ઢોકળી કાચી ન રહે. આપણે ઢોકળી સરસ ફૂલે એના માટે સેજ આપણે સોડા નાખ્યો છે. બહુ સોડા નાખવાનો નથી તમારે. જો ખાવાના સોડા વધી જશે તો ઢોકળીનો સ્વાદ સરસ નહીં આવે. આથી કરીને તમારે આટલી જ પાતળી અને આટલી જ જાડાઈ જેવી ઢોકળી રાખવાની છે. અંદરથી કાચી ન રહે એ રીતે સરસ બફાઈ જાય છે. ત્યારબાદ આપણે શાકને ફરી એકવાર ગેસ પર મૂકી દેશું અને તેમાં ઢોકળી એક પછી એક બધી ઉમેરી દેવાની છે. જે રીતની ઢોકળી હોય એ રીતનો તમે એમાં રસો કરી શકો છો. તો આપણે બધી ઢોકળી ડૂબે તેટલું છે આપણું પાણી, એટલે આપણે હવે પાણીની જરૂર નથી. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ વગાડી લેશું. ત્યારબાદ આપણે સાઈડમાં રોટલી પણ બનાવી લેશું અને ગરમા ગરમ શાક સાથે સરસ સર્વ કરશું. તો તૈયાર છે આપણું ગુવાર ઢોકળીનું શાક. આ રીતે જો શાક બનાવશો તો ખૂબ ટેસ્ટી એવું શાક બનશે અને બેને બદલે 4 રોટલી પણ ખવાઈ જશે, જે બધાને ખૂબ જ સરસ લાગે છે. એવું ટેસ્ટી આપણું શાક રેડી થઈ ચૂક્યું છે.
તો કેવું લાગ્યું દેશી કાઠિયાવાડી ગુવાર ઢોકળીનું શાક?